નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીમાં 2 દિવસીય સ્ટુડન્ટ ફેસ્ટ યોજાશે, જેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. વડોદરાની MS યુનિવર્સિટીમાં કાફિલા નામથી સ્ટુડન્ટ ફેસ્ટ યોજાશે. જર્નાલિઝમ ફેકલ્ટીમાં 2 દિવસીય સ્ટુડન્ટ ફેસ્ટ યોજાશે. સ્ટુડન્ટ ફેસ્ટનું વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. સ્ટુડન્ટ ફેસ્ટ આવતીકાલ 13 અને 14 ફેબ્રુઆરીએ યોજાશે, જેમાં નવ ઇવેન્ટ સ્પર્ધા અને ત્રણ વર્કશોપ યોજાશે. નવ ઇવેન્ટ સ્પર્ધામાં Bollywood quiz, treasure hunt, dance, singing સહિતની ઇવેન્ટ યોજાશે.
હું સિનિયર માસ્ટર સ્ટુડન્ટ છું, ફેકલ્ટી ઓફ જર્નલિઝમ અને કમ્યુનિકેશન, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં. અમારો આ એક સ્ટુડન્ટ ફેસ્ટ યોજાઈ રહ્યો છે 13 અને 14 ફેબ્રુઆરીના અને અમારે ત્યાં 10 ઇવેન્ટ્સ એટલે કોમ્પિટિશન્સ છે, સોરી, નવ ઇવેન્ટ્સ છે અને ત્રણ વર્કશોપ છે. અમારા ઇવેન્ટ્સમાં જે અમારી કહી શકીએ કે બહુ ફેમસ ઇવેન્ટ્સ છે, એનામાંથી બોલિવૂડ ક્વિઝ છે, ટ્રેઝર હન્ટ છે, ડાન્સિંગ છે, સિંગિંગ છે. એના સિવાય થોડી એવી ક્રિએટિવ કોમ્પિટિશન પણ અમે રાખેલી છે, જેમ કે ક્રિએટિવ રાઇટિંગ છે, ફોટોગ્રાફી છે, રીલ મેકિંગ છે, લોગો મેકિંગ છે. તો એવી બધી કોમ્પિટિશન્સ છે. ત્રણ અમે વર્કશોપ રાખી છે. એક છે રેડિયો સિટીના આરજે તુષાર સાથે કોન બનેગા રેડિયો જોકી, તો એના ઉપર એ કેવી રીતના રેડિયો જોકી બની શકાય એની ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપશે. સેકન્ડ છે હાર્દિક મહેતા આવવાના છે ફિલ્મ રાઇટિંગ ઉપર એક વર્કશોપ લેવા માટે. એના સાથે સાથે જે થર્ડ વર્કશોપ છે એ થિયેટર ઉપર છે, જે અમારા જ અહીંયાના વિઝિટિંગ ફેકલ્ટી છે અનિકેત પંડ્યા, એ કરવાના છે. તો અત્યારે રજિસ્ટ્રેશન ઓફલાઈન ચાલુ જ છે, તમે જોઈ શકો છો, અને ઓનલાઈન પણ અમારે બહુ સારા રજિસ્ટ્રેશન આવે છે. તો અમે બહુ સેટ છીએ, ઓલ સેટ છે અને કાલે અને પરમ દિવસે બધાને આવે એવું કહીશું. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.